અબડાસાના પર હમીરપર અને ભવાની પર જેવા અનેક ગામોમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ પર્વ નિમિત્તે મહાબેરી ભક્તિ અને ગરબાની રમઝટથી સમગ્ર માહોલ ભક્તિમય બન્યો છે ખાસ ખાસ કરીને કરીને આશાપર ગામમાં ભાનુશાલી મિત્ર મંડળ દ્વારા છેલ્લા અંદાજીત પચાસ વર્ષથી આ પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ જ રીતે હમીરપરમાં પણ શ્રી હમીરપર ભાનુશાલી મહાજન દ્વારા અંદાજીત સાઠ વર્ષથી આ પરંપરા જાળવી રાખવામાં આવી છે આ બંને ગામોની વિશેષતા એ છે કે મુંબઈ વલસાડ વાપી નવસારી અને ગાંધીધામ જેવા શહેરોમાં વસતા ભાનુશાળી સમાજના ભાઈઓ બહેનો આ નવ દિવસ માંની આરાધના કરવા અને આ મહોત્સવમાં ભાગ લેવા માટે પોતાના માદરે વતન આવે છે ਅਸਾ ਪਰ ਬਾਨੁਸਾ ਲਈ ਮਿੱਤਰਮਨ ਮਿੱਤਰਮਨ ਅਸਾ ਜਿਹੋ ਤਾਂ ਸ਼ੰਕਰਪਾਈਵਾ ਨਾ ਤੇਨੀ ਦੀ ਸਮਝੀ ਨੋ ਬੋਰੂ ਸੁਪਰ ਧੀ ਜਲੇ ਤੋ ਨਾ ਅਸੂਦੀ ਹਲੀ ਰਿਹਾ ਜੋ ਇਹਨਾ ਗੁਰਬੀ ਵੀ ਨਹੀਂ ਨਾ ਸੁਵਾ ਕਰੀ ਸ਼ੰਕਰਪਾਈ ਕੇ ਸ਼ੰਕਰਪਾਈਵਾ ਇਹ ਅਸਾ ਗ ਰਾਇ ਦੇ ਨੋ ਨੂੰ ਅੰਜੀ ਰਾਇ ਤੇ ਅਸੀਂ ਹਲੀ ਰਹੀ ਹੂ ਅਜ ਅਸਾ ਇੱਥੇ ਵੀ ਵਰੇ ਤੇ ਮਤਲਬ ਸਾਰੀ ਗੁਰਬੀ ਬਣਾਈ ਤੇ ਗੁਰਬੀ ਤੋ ਵਰਸੋ ਦੀ ਬਣਦੀ ਪਰ ਇਹ ਜੋ ਗੁਰਬੀ ਹੈ ਸ਼ੰਕਰਪਾਈ ਪਾਇੂ ਛਾਪਿਆ અને આસી નીજેર ધાલો પયા અને હાલે માતાજી મની કે શક્તિ દે આસાની કમિટી મની કે શક્તિ દે એની માં આસા બરોટા આશીર્વાદ દેનો કા મજુનાનો મોહનભાઈ ગુસડિયા ભાઈ પાનસાળી હે આસી રાકેશ્વર કા હાલે આનો મતવસન કામ આસા બર હે જે જો પહલો હતા હું રમેશભાઈ પાનસાળી જોકો હે કે જો અમૂલ્ય સમય ગટી કરે ને આસા બર પધારાય ની નજર આ ખૂબ ખૂબ આસા બર પાનસાળી અસભગ અસંકી ન તો સાંભરે એટલે સમયથી નવરાત્રિનો ઉત્સવ અસ્યુ તા પણ ઓગણીસો સતાનવુંથી અમે આશાપુર અંદર અંદાજી સાડા તોથી ચાર સો રિંગ રીતે વલસાડ વાપી ગાંધીધામ મુંબઈ જોખો વે તો નવ ડી અચું અન સાથે મિ તો સાથ ભોજન રસોડો આવે સાથી અસ ભોજન ગણું તા અનેમાં આશાપુરા મા જગદંબાઓ સાથા અસ નવરાત્રિ મહોત્સવ એ મનુષ આનંદ દિવાો એ સ્થાનિકો બાથી અત સાથ ભોજન ગા અને એ અસાય એટલે રાખું તા પાસે હિન્દુ ધર્મની સંસ્કૃતિ હંમેશા માટે ચકી રહે કોઈ અસથ જો અસિં વે ઓખું થતા અસો પુઠિયાજી પીઢી એ ઓરખે અન્ય એક કરી અચે એ કાયમ માટે અસિયું તા પોઠિયા અસિ આશાએ અસિ પોલી નિ તઈ છોકરાઈ છોકરાય પણ હે એ સંખ્યામાં અચન અ કે 100% વિશ્વાસ હે કે અસ જે રીતે હું હમ્પરા અસંજા પુઠિયા જો પીઢી એ હલાઈન એસાપો જો એક પ્લસ પોઈન્ટ છે જે અસા પ્રમુખ સાહેબ શ્રી હરે ભાઈ રવજી ભાઈ ભટકર એ છેલ્લા પંદર વરથી એ જો

અન્ય અસંજા પ્રમુખ સાહેબ એ કે 100% ટકા છે જે દિન પ્રતિદિન અસિ એમથી વધારે અસ પ્રગતિ ફલથી મિત્ર મંડળ મે પ્રમંડળ વેલો જી અસિંગ આશા અને અપેક્ષા આભાર હરિયો વાણી કે વિરામ લીધો હરિયો